કેમ છે મિત્રો? જય જવાહર, જય આદિવાસી. તો મિત્રો, બ્લોગ મેં સ્ટાર્ટ કરી દીધો છે, બરોબર? આપણી હું આવ્યો છું કઈક એવા મસ્ત એવા લોકેશનમાં, બરોબર? તો હું લોકેશન એવું તમને બતાડું ગાઈસ. તો અહીંયા મસ્ત એવું લોકેશન હે અગવા. જો આ જે આપણે હાવું એમ કે ને એ લોકેશન હે આ. તો કેવું લોકેશન લાગે ને અહીંયા આગળ આપણું ટ્રેક્ટર ભરાઈ રહ્યું છે, બરોબર? અને આવો તમે બી જોયું હોય તો કમેન્ટ કરીને બતાડી દેજો, બરોબર? કમેન્ટમાં લખજો કે અમે બી જોયું હતું. અને જે પેલા આવો પથ્થર હે ઊભા, હું તમને બતાડું, બરોબર? જો એક પથ્થર આ રહ્યો, પછી એક આ રહ્યો, પછી એક બીજા કે બીજા આ રહ્યા, બધા જ છે. એક પછી એક આ રહ્યો હે. હા, બરોબર, આ ઠેઠ હે. તો સારું લોકેશન લાગે ગાઈસ તો કમેન્ટ કરજો ને. પેલી પહોંચી જાય, હું તમને બતાડું એ રોડ પર હે. હા, ગોહટી દેખી ગાઈસ, એ છે ગોહટી. ગોહટી ગોહટી પાડી તો કમેન્ટ કરજો. અને આ બાજુનો નજારો જોવો તો જોરદાર, બરોબર? અને તમે બી હાઉમાં આવેલા તો કમેન્ટ કરજો. આ જોરદાર નજારો આખો, સુપર નજારો. આ બાજુ બી પાણી જોઈ લો. અહીંયા આગળ આપણું ટ્રેક્ટર ભરાય છે, બહુ સારું લોકેશન. તો ચાલો, આ વિડીયોમાં આટલો. નેક્સ્ટ વીડિયો ચેનલને સબસ્ક્રાઈબ ના કરે તો સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો, બાય.